અને આ રામદેવજી મહારાજ બાપુ છે ને અત્યારે એક રામદેવજી ને એક હનુમાન અને એક મેલડી બાપુ હવે નાળિયેર માનો બપોર ભડાકો બોલાવે બોલો એવા જીવતા જાગતા બાપુ જો અત્યારે કોઈ દેવ હોય ને તો અત્યારે મને તો આ ત્રણ દેવ દેખાય છે રામદેવજી મહારાજ આ વાણી મેં કીધું ને કે હરભુજી ને હૈય હરખ પાર ઘોડલા ચરણતા દીઠ્યા રામા પીર ને આ ક્યારે બનેલું એની તમને થોડીક વાત કરું અર્ભુજી રામદેવજી મહારાજના માસીએ ભાઈ થાય અને રામદેવજી બાપા ને એમને મળવાનું વચન આપેલું કે હું તમને મળ્યા સિવાય જઈશ નહીં અને કુદરતને કરવું ને મળાણું નહીં અને આ જવાનો સમય થઈ ગયો એટલે રામદેવજીએ વિચાર કર્યો કે મારે આને મળવાનું રહી જાય છે મારે જવાનો સમય થઈ ગયો છે એટલે એમને એમની યુક્તિ રચી અને એમના કુટુંબને ભેળું કર્યું એ કે આમને હું જરાક જાણ કરી દઉં કે આ પાછળથી કઈ કરે નહીં એટલે રામદેવજી પોતાના કુટુંબને ભેગા કરી અને વાત કરે છે કે ભાઈ મારો હવે સમય પૂરો થઈ ગયો છે અને મારી બધી તૈયારી કરો પણ હું તમને એક ભલામણ કરું છું કે મારો દેશ જ્યારે શાંત થઈ જાય ને મારી સમાધિ થઈ ગયો પછી દુનિયા તમને ગમે કે પણ સમાધિની એપ ખોલવાની તમે વાત નો કરતા કોઈ પણ તમને દુનિયા ગમે એ ભરમાવે પણ મારી સમાધિને તમે હલાવવાની કોઈ કોશિશ ન કરતા એટલે બધા કુટુંબના કઈ વાંધો નહીં હવે આ સમય પ્રમાણે રામદેવજી બાપુ સમાધિ થઈ ગયા આ વાત ઉડતી ઉડતી એમના માસિંદી કર્યા ભાઈ હરભુજીને કાને પડી અને હરભુજી આ વાતને માનતા નથી કે નહીં કોઈ દી બને જ નહીં રામદેવજી મને વચન આપીને ગયો છે ને એ તો સિદ્ધ પુરુષ છે એ બોલેલું બીજું બોલે જ નહીં મને કીધું છે હું તને મળ્યા સિવાય જઈશ નહીં હું માનતો જ નથી બને જ નહીં કોઈ દી અરે કોકે કીધું કે પણ અમે ન્યા હતા અમે મુઠ્ઠી માટી નાખી કે વાત બધી બરોબર પણ હું એમ હાર ન પાડું હું ન્યા જાઉં અને ન્યા મને પાકું થાય ને પછી હું તમારી વાત આ પાડું બાકી હું એમ હાર ન પાડું એ વાત ખોટી કારણ કે રામદેવજીને હું ઓળખું છું અને આ બહુ જયારે માણસો કેવા મનાણા ને એટલે પછી અરભુજી ત્યાંથી ઘોડા ઉપર ચડી અને રણુજા આવવા માટે નીકળે છે અને રણુજાના સીમાડે બાપુ રામદેવજી બાપા ના ઘોડા ચરે છે રામદેવજી બેઠા છે ત્યાં બાપુ હરભુજી આ વાણે વાણી કે હરભુજી ને હૈયે હરખ અપાર ઘોડલા ચરંતા દીઠ્યા રામા પીરના એમ નામ બાપુ જો ભજન બનતા હોત ને તો અત્યારે બુદ્ધિ તો આખ્યા ખટારા ભરા એટલી બધા છે એમ નો આવડે બે જણા કેવી ગાંડી છે આ રામદેવજી આ બેઠા છે બાપુ પહાડ ભેટે ને એમ ભેટ્યા અને અર્ભુજી કે છે કે મેં તો આવી વાત સાંભળી એટલે રામદેવજી વાતનો ગોળો ટોળો નાખ્યો કહ્યું આ તો સગત છે ગમે બોલે શાંતિ થી બેસને આપણે ઘણા ટાઈમ થી ભેગા નથી થયા કહું બો બનાય કહું બો બનાય આપડે કહું બો પી

આખ્યાનમાં બાબુ રામદેવદેવ નું કઈ છે રામદેવજી નું અડધું અંગ બાપુ ડાલીબાઈ કરી ગયા નેતલદે રહી ગયા અને આ બાપુ આપણું કાલ હવાર ની વાત પીપળી સવારામ બાપા અમે તો એમ પાડ્યું છે કે અમારી ફરજા ભજન ન કરે પણ અવાડા નો કાઢે એવી તો તું હેમિકા ભજન જો બાપુ એમ બધા ને ઉતરી જતું હોત ને

અને ઈ ઘોડા ઉપર બે ગામમાં આવે અને ગામમાં આવ્યો ને આખો શોકગ્રસ્ત ડાયરો બાપુ ચોરે બેઠો છે અને બધા વિચાર કરે કે ભાઈ જેવો ભાઈ વિયો ગયો ઘોડા ઉપર બેહીને આવે અને શરમ નહીં આવતી હોય અરબુજી બાપુ બગાડ ધાટ કરતો ઘોડો આવતો હતો બજાર માં ચોરે આવીને ઉભો રહ્યો અને કીધું કે શું આ બધા બેઠા છો એટલે બધા કે છે ભલામણા રામદેવજી બાપા સમાધિત થઈ ગયા ત્રણ દી થયા અરબુજી દાંત મીડિયા કાઢવા

અને અહીંયા બાપુ સમાધિ ગયા અને બાપુ આમ તૈયારી ઘા કરવાની તૈયારી કરીને બાપુ આકાશવાણી થઈ એ તમારી જાતના મેં તમને પેલા કીધું હતું કે હવે તમારે આયા કાયમ દુકાળ પડશે અને કાયમ માગી ખાજો હવે હું સૌરાષ્ટ્રમાં જાઉં છું બાપુ પેલું પીરાણું આપણું બાપુ ગેબીનાથ અને પાળિયાદ બાપુ અહીંયાથી આ વિવાયો વિચાર કરજો કોઈ ગામ એવું નહીં હોય કે રામદેવજી નું મંદિર ન હોય કે રામદેવજી બાપા ના વાવટા નો ફરકતા હોય કે રામદેવજી બાપા નું મંડળ ન હોય એવું કોઈ ગામ ન હોય તમે આંટો તો મારી જુઓ કેટલી એની બાપુ સુવાસ કેટલી અને રાજસ્થાન તમે જોવો ને જીઆવા ન હોય તો આંટો મારજો નકરી થોડી ઉડે વાતમાં કઈ છે નહીં બાકી જો રામદેવજી ના શબ્દો ઉપર ઉભા રહ્યા હોત ને તો આજ રાજસ્થાન હોના નું હોત મારા બાપ અહીંયા કોઈ દી કોઈને ભૂખ કે દુઃખ નો હોત આજ આપણે બાપુ આપણી આપણી માથે કૃપા કેવડી આ તમે માંડવા ઉભાઈ ના ઉભા નક્કી નથી થતું હે આપણી માથે આ વરસાદ વરે છે બાપુ આ કૃપા કેવડી એની હવે અહીંયા તો એની જન્મ ભોમ હતી અહીંયા એનું કુટુંબ હતું બધું અહીંયા હતું બાપુ એને તો શું ઘટે એમાં શું બાકી રહે અને જેટલી આપણી આ દેહાણ જગ્યા છે ને બાપુ બધે અહીંયા પીર નો પંજો છે લખવું હોય તો લખી લેજો અને પીર ની પીરાય વગર બાપુ હરિહર ક્યાં હાલે નહીં કેવડી બાપુ આ પીર ની કૃપા કેવડી કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રમાં તમે જાઓ અને રામદેવજી બાપા નું બાપુ ક્યાંય મંદિર ન હોય એવો દાખલો નહીં હોય જેમ બજરંગદાસ બાપા નું મંદિર ન હોય ન હોય ને એવી રીતે બાપુ રામદેવજી નું મંદિર ન હોય એવો કોઈ દાખલો ન હોય કેવડી બાપુ એની સુવાસ કેવડી અને આ આકાશવાણી થયા પછી અરભુજીને બાપુ પછી ખબર પડી હો અરે તારી ભલી થાય તારી રામદેવજી તું ખરેખર વ્યા ગયા તો મને વચન પાળવા મત વચન દેવા વચન નિભાવવા માટે મને મળ્યો અને પછી બાપુ અરભુજી રોયો હો બા અરે રો માં બા અરે મારા બાપ હું તને ઓળખી નહોતો હું તારા પગ નો ચાલી હું મારા બાપ તે મને અંધારામાં માં રાખ્યો પછી રોતો રોતો કહે છે કે હવે મારે તને મળવું હોય તો કે ઈ હવે સમય વીયો ગયો ભાઈ એટલા માટે આજના સંતોય કહે છે કે તમે રામદેવજી મહારાજનો પાઠ કરો ચોખા ઘીની જોત કરો ગુગળનો ધૂપ કરો થોડી ધજા કરો અને પાંચ મારા નામના ગાણા ગવરાવજો કોઈ પણ સ્વરૂપે હાજરી આપીશ બાકી જોત ઉપર ભરોસો રાખજો બાકી હવે હું તમને ભેગો નહીં થાઉ આ રામદેવજી બાપાનો પ્રમાણ છે તમને ભરો હોય કે ન હોય બાકી અમને ભરો હશે કે આમાં ક્યાંક બેઠો હોય ઈ 100% અને અમે આ ઈને જ સંભળાવીશું તમને કઈ સંભળાવતાય નથી હા અમે તો એને કહે છે કે અમે આખી રાત રાઈડું સાંભળે રાઈડું પડે એકાદી અમારી રાઈડ સાંભળજે બાકી અમારે તમને કઈ વેરાગ નથી લગાડવાનો આ તો ગંગા હાલી જાય પીવો નો પીવો તમારી મોજ બાકી અમારે કોઈની પાસે કઈ લેવું નથી પણ સંતો કે છે એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યાદ કઈ કરી લેજો બાકી માણાનો ફેરો ફોગટ નો વિયો જાય લખી લેજો નકાર જો કે આ બધો ડાયરો તો જાણે તો છે ને આયા હું ઘણી વાર બધા પ્રોગ્રામ કર્યા છે ને એમાં પાછો થાનનો ખટારો મેં વીસ વરસ આપ્યો એટલે અનુભવ બધા કર્યા છે થયા છે ઝગડા કર્યા છે માર્યા છે માર ખાધો છે બધું કરી લીધું છે અને ભજન બાપુ ચારે ખબર છે કોઈ ધણી ન થાય પછી ભજન આ તમને ભલે ભજન ઉપર ગમે એટલો પ્રેમ હોય પણ પૈસાનો બાપુ ફુગાવો એટલો છે ને તમે ભજન નઈ કરીને એ મને ખબર છે આ પૈસા અને ખૂટવાના નથી પૈસા ખૂટ્યા ભજન હું છે પૈસા તો ખૂટવાના નથી કારણ કે મારેની માંગ જ એવી છે રાઈ જી હળીયે જેવા સીડ્યા છે તારા સુવાસા કાલે આટલા હતા ને એટલા ઘેટ્યા આટલા હતા ને એટલા ઘેટ્યા હિસાબ રાખવાનો છે કોઈ રાખતો નથી પૈસા નો જ રાખે છે વાતમાં કઈ છે નહી હળવા ફૂલ થઈ જવાની મજા છે માણસ જન્મે ને બે અઢી કિલો નો હોય હાજી હો વર્ષ જીવે મરી જાય શમશાન માં હળગાવી દે પછી ચોરાસી લાખ જેવું છે આપડે ગણવા નથી પણ મારો કેવાનો મતલબ એ છે કે રૂપિયા હાટું માયા હાટું ભરતો હોય માણા એક જ કાગડા ઘોડા કોઈ પૈસા મથે અને કોઈ જીવ ભૂખો રહેતો હોય તો કયો અને માણા નું ફરાતું હોય તો આ કુતરા બજાર માં ઉતાવે હું તો આમ ચારે નીકળું ને આમ કુતરા ઉતાવે ચારે આમ જોઉં ને મને એમ દે મારા દીકરા વાળું પાણી કરીને આમને કાય ઉપાધિ છે ધાબુ ભરવું છે ને છોકરો પણ આવો છે ચૂંટણી લડવી છે ને કાય લોહી ઉકાળા છે આપણા જેવું છે ને જીવન જોવે છે પાણી જોવે છે હવા જોવે છે પણ બાપુ કોઈ જીવ જો ભૂખ્યો રહેતો હોય તો મને બતાવો કીડીને કણ હાથી ને મને હજાર હાથ વાળો દે છે ને આપણને ભરોહો નથી ને કે તમારો મારો બાપુ માના ઉદર હજી જન્મ નો થયો હોય ને જન્મ થયા પેલા બાબુ બધી એ ભગવાન વ્યવસ્થા કરીને બેઠો હોય એ દૂધ ની વ્યવસ્થા હોય તમારી પથારી ની વ્યવસ્થા હોય તમારું લાલન પાલન કરવા વાળી હોય નવરાવા ધોરાવા વાળી હોય અને ગમે એટલું જીવો ને પછી મરી જાવ ને લાકડા તૈયાર હોય ને ઉપાડનારાય તૈયાર હોય દિવાળી મૂકનારાય તૈયાર હોય ઘોંકા મારનારાય તૈયાર હોય હવે પેલું ને છેલ્લું બે તૈયાર તો વેટલું નહીં તૈયાર કરી રાખ્યું હોય પણ વચ્ચે થોડુંક શું થોડીક થોડાક મોટા થાય ને થોડીક બુથી આવે ને એટલે બુથી ગાળિયા થયા હું આમ કઈ ને હું આમ કઈ ને હું આમ કઈ ને ઓલા પણ કઈ નો બને ઘણા એને કહેતા અમારે કોઈની જરૂર નથી એટલે આ દુનિયામાં આવવા હાટુ બે વ્યક્તિની જરૂર પડે અને આ દુનિયા છોડીને જાવ ને તેથી ચાર વ્યક્તિની જરૂર પડે આવીએ નથી એકાતું જઈએ નથી હકાતું શું મારે જરૂર નથી જરૂર નથી સોટ્યા છો અરે માણસનો અવતાર મળ્યો છે રામ અને મને તો એમ થાય સતયુગ ને દ્વાપર ને તેતા ને બધું જવા દો ને બધાય કે છે કળિયુગ છે અત્યારે શું ઘટે છે શું અત્યારે ઘટે છે હું એ મને કયો તો હે વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાતું થાય હિલોળા કરે એવું નથી પણ તોય રોવે છે જ્યાં જાઉં બધા રોવે છે આપણે એમ ખરા આમને જોવે છે શું એ નથી ખબર પડતી એક પાસે જાવ તો કે ધાબુ ફરું છૂટા નથી ને બીજા પાસે જાઓ કે ડોબું વિયાણું દોવા નથી દેતું

કોઈ રોતું નથી રામ આ આ આતરે આપડા બધા ભક્તિયું કર્યું ને આ માંડવા નાખવી સુગામ નાખવી મારા જેવું એવું હાસું કોઈ નઈ કે આ શેલી ઘડી સુધારવા બાકી વેરાગ બેરા કઈ નથી ફાટી ગયો લા ભાઠા પડેલા કોક ને ભાળવી ને આપણે એમ દેક આવો વારો ન આવે થી હાટવા માંડવા નાખે બધા હા બધું વિચારવા જેવું છે બાકી ઠે ખુદે બાપુ એક રંગાનો ઉજળા જેના હાડમાં હલકી ન હોય વાત એને દુનિયા માને સમય આવે ને વળી જવાય આ વળી નથી આવતા ને ત્યાં ખાડ માં જઈને પડે અમે હુરાભાઈ ને અમે અત્યારે જ ગાડી માં બેઠા બેઠા વાત કરતા હતા મે કીધું આ હમણા કઈ બોલું ચેક ઇન બેક ઇન કે કઈ ને બધું ઢીબી નઈ ગયું કે ખાડા બુરવા મડ્યા ને વાહન લઈ ગયા ને આમ કર્યું ને તેમ કર્યું પણ મે કીધું આ હું 81 82 ની સાલ માં આવ્યો ને હું ગાડી માં આવ્યો ને તારે મે કીધું હારું પગ માં જોડું નોતું કોઈ નઈ

એક ની ભૂખ્યા રહી હું ફેર પડે આને બિચારાને કોણ રોટલો દે એક રોટલા માં જો બાપુ આવડા મોટા ગાળજા હોય અને અત્યારે હજાર હજાર મણ થાય તો કે અમારે જ્યાં કઈ ન બરો નો જીવ હોય જીવ જ ભિખારી થઈ ગયા ભલા મને નગર ટાણું મળ્યું છે મારા રામ એક હળવા ફૂલ થઈ જાવ ને બાપુ મોજ આવે જીવન જીવવાની દાસી જીવાણ એને ગુરુ કે અઢાર માં બાપુ ભીમ મળ્યા એવું કે છે એટલે

તો કે હા તો કે આની પાસે ક્યાંય પ્રોગ્રામ હોય તો કેજો મારે સાંભળવા આવું છે અને ઈજ ગામમાં બાપુ દાસી જીવનનો પ્રોગ્રામ અને કોકે ભીમ સાહેબને કીધું કે ઓલા દાસી જીવન આવ્યા છે તમારે સાંભળવા આવું છે કે હા હા કે મારે સાંભળવું છે ને અને દાસી જીવનના પ્રોગ્રામમાં બાપુ વાહે આમ ભીમ સાહેબ બે ગયા વાહે જોડામાં અને જોડામાં જ બેહાય કોઈ નો કે ગાકો જાય હા બહુ બહુ ગાડલા ઉપર સડવાની બહુ નો ભી મારવી પછી કોઈ મોટા માણસ આવે ને થકાવી થકાવી જોડામાં કાઢે એના કરતા પાદરા જોડા બેઠા હોય કોઈ નો કે ભીમ સાહેબ બેહી ગયા અને પછી ભજન ની સંતવાણી ચાલુ થઈ અને દાસી જીવણ પછી વચ્ચે બંધ કરીને કે છે કે કોઈને કઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો કેજો રામાયણ ગીતા ભાગવત વિશે અને તરત જ બાબુ ભીમ સાહેબ ઊભા થયા બે હાથ જોડીને કીધું કે મારો એક પ્રશ્ન છે એ કે આ બાજુ આવો આ બાજુ આવો કોણ છો તમે એ કે હું તો સાહેબ મને કહે છે બધા પણ મારો એક પ્રશ્ન છે બાપુ મને પ્રશ્ન નું સમાધાન કરી બોલો શું છે કે આપની ઓળખાણ મારે જોવે છે દાસી ઓળખતા આવડું છોકરું મને ન ઓળખતું હોય એવું ન બને તમે નથી ઓળખતા એ છોકરું ઓળખતું હોય છે પણ હું નથી ઓળખતો મને એટલું એક ઓળખાણ કરાવો આપ કોણ છો એ કે દાસી જીવન કે ને એ મારું નામ કે એ તો આ પૂતળાનું નામ છે હું તમારું નામ પૂછું છું અને ભાઈ દાસી જીવન હલવાના પછી વિચાર કરે છે કે આ સાતી ના ગાલ ના કપાલ ના માથુ દાસી જીવન અને ભાઈ ઈ ઉભા થઈ અને ભીમ સાહેબ ના પગમાં પીડ્યા બાપુ મને આ ખબર નથી કે હું ઠેકડા મારા સાનો માનો હળવો રે ને પછી બાપુ એ અઢારમા ગુરુ એ ભીમ મળ્યા ને પછી ભ્રમણા ભાંગી તમને મને ચા ભાંગે એવું જ હતું સંતો બાપુ બાબુ ચોટ હોય સંતના એક શબ્દ હોય મારો હું હમણાં મેં વાત કરી એમ આપણે આપણું હારા માણામાં નામ જ નથી મારું આ તમને કહી દઉં તમે બધા ભલે અમને બોલાવતા હોય પણ સંતો ની સંતો પાસે થોડું ગણિત થયું ટૂંકમાં સંતોએ મને માણા બનાવ્યો એટલા માટે બાકી આપણું હારા માણા નામ નથી આ સંતો એ જો આંગળી નો પકડી હોત ને તો હું અત્યારે ઉપર વિયોગ્યો હોત ને કામ અલ્પા હોત

બાર હો ગામમાં તો પીતા જ છે એમ જાણે જો સતી તોરલ મળ્યા નતા ને ત્યારે બાપુ આમ બજાર માં નીકળે ને બાર બારણા ફટો બંધ થઈ જાય અને ઈનો ઈ જાડે જો સતી તોરલ મળ્યા અને પછી તોરલ ના માથે લઈને જેથી નદી એ જાતો ને ધોવા જે દુનિયા એની માથે વિતાડી છે ને એ તો જાડેજાનો હાથમાં માર્ગે સડો ને પછી તો દુનિયા તમારું લોહી પી જાય છે ફરમ હોય ફટકેલી સુલે સડવું પડે પણ આવડ હોય અલબેલી એને કોઈ ન પૂછે કાગડા દુનિયામાં બાપુ તમે કઈક આ બોલી ને ગાઈ ને અમે પછી હેઠા ઉતરીને ચેટલાય અમારું લોહી પીવે આ તમે આવડવાનો તો બોલ્યા અહીંયા જો આમ બોલ્યા હોત ને તો સારું આમ બોલ્યા આમ બોલ્યા પણ આવીને બે બોલો તો કાન ની બુટયું લાલ થઈ જાય છે આ નાક કાન ઘરે મૂકીને આવે ને એ ભજન કરી તમારું કામ જ નથી અમે તો આ તો ખંડો ડાયરો છે બાકી હું તો બહાર ગયો હોય તો કહી દઉં કે તમારું કારણ કે અમે એમ કે રામા પીર ની જેમ ઉઘરાણી આવ્યા એમ બેઠા હોય એટલે આ જે તો બોલો ભગવાન ની જે છે અમારી નથી હવે ઈ નો કરી શકો બીજું શું કરી શકો ફરમ હોય ફટકેલી એને ચૂલે ચડવું પડે તમારી કિંમત હશે એટલે દુનિયા તમારું લોહી પીસે ને તમે લુખા ગુંડા હશો ને તો તમે આમ હાલ આવતા હશો ને દુનિયા બજાર મૂકીને હોય જાય બોલો હાલો હવે ચાલો આપણે આમ વ્યા જાય આ આનું નામ દુનિયા દુનિયાને જગતને ને ભગતને કોઈ દી પત્યું જ નથી કારણ કે આ દુનિયા છે ને કોઈ વાત હાથમાં જ નથી આવે એવી દુનિયા એક ગામની બાજુમાંથી બાપ દીકરો બે ઘોડો લઈને નીકળ્યા બાપા ઘોડા માં જ બેઠેલા છોકરો હેઠો તો સોરો અહીંયા બધી સીધી બેઠી હોય સોરા નીકળ્યા ને બાપા ઘોડા માં બેઠાથી શું કે ખબર ઘોડા ઉપર જેવું છોકરું હેઠું આવેલું શરમ આવે એટલે ગામ બહાર નીકળીને પછી બાપા એ કીધું એના છોકરા ને કે બેટા એક કામ કરીને કે હું કે હું હેઠું આવેલો તું ઉપર ચડી જા બીજું ગામ આવ્યું ને કે જુવાન જોત ઘોડા ઉપર બેઠો છે ડોવાના બીજા ટાંટિયા તોડાવે છે પછી બહાર નીકળીને ને કે બાપા એક કામ કરો ને કે હું કે હાલો આપણે બે જણા બે જઈ એ બે જણા બેઠા ને પછી બીજું ગામ આવ્યું ને કે આમને છે કે દયા જેવો સાટો બે સોટ્યા છે બે જણાને બે પછી બહાર નીકળી કે બાપા એક કામ કરી કે હું કે ઘોડું ભલે ને હેઠું વાય હાલ્યું હોય આપણે હેઠા હાલ્યા જઈએ બીજું ગામ આવ્યું ને તો કે આ ઘોડા પૈસા હું કામ ખર્ચી આવી છે બે ટાટિયા તોડીને નાખેલા જાય હવે આ દુનિયાને કેમ તમે ફૂગી હકો રામ બુથી ગાળિયા થી આ ગાળિયા તમને અને મને એક બુદ્ધિ આપી હોય અને કોકને કંઈક દેવાની વાત થાય ને તો માણાને એમ થાય પૈસા દેવાની વાત કરે બધા એવું નથી કોકને સારી સલાહ દયો ને તો બાપુ મોટું ડોનેશન છે આવા કંઈક કામ કરતા હોય ને એને સારી હારો કંઈક પડખે ટેકો દયો ને તો એક ડોનેશન છે એક એસટી માં તમે જોડ્યા હોય અને તમને જગ્યા મળી જાય અને કોઈ બેન દીકરી ચડે કોઈ વ્રત બાપા ચડે કોઈ વ્રત માજી ચડે અને તમે ઉભા થઈ અને જગ્યા આપી વસ્તુ કરી પૈસા નથી બાપુ મારો નાથ નોંધ કરે પણ આ જગત ને મેં કીધું એમ કઈ પૂગા એવું નથી હવાર ના પોર માં બસ આમ ગામ માંથી ઉપડે ને એટલે આમ વેલો પગી ગયો હોય ને એટલે બારી પાસે બરોબર આમ જગ્યા મળી જઈ હોય ને પછી બસ ઉપડે ને આમ કેવી વાતો કરે ખબર